Kesur king ને જેમ આપણી મેના રાણી છે ને, એમાં હિતેશભાઈ ની જો મેના રાણી આવી ગઈ છે. જો ભાઈ આપણે આ જબરું જનાવર આવ્યું છે આપણી વાડીએ. હિતેશભાઈ sunroof માંથી બહાર નીકળો તા જીરીક જોયું કેમ બાકી દેશી sunroof છે આપણું. જય શ્રી રામ, જય બજરંગ બલી ડાયરાને અને સ્વાગત છે આપણા છોટુ સાહેબ વ્લોગમાં. ને ભાઈ સીધા આવી ગયા હતા આપણી વાડીએ. વાડીએ ક્યાં આવ્યા હતા ખબર? આપણે કાયમી આવી જ વાડીએ આવ્યા હતા. અને આજે એક નવીન માણસ આવી ગયો. જો તમને આજ ઘણા ટાઈમ થયા છે ને આ માણસ દેખાણું નહીં. આ માણસ નામ શું છે જરી કોમેન્ટ કરી દેજો. જરૂર કહી દો, મારથી રહેવાય નહીં. જોંગો જોંગો શું કરે ખબર? જો આ હે ને પતરીથી અસલ મજાનું આ બનાવે. હવે આ શું બનાવવાનું છે ને એ તમારે જોવું હોય ને તો આપણે ગુજરાતી છોરે માટે આવી વિડીયોનું પ્લાનિંગ કરી છે. તમને યાર એટલું બધું કેવું પડે. અને ગુજરાતી છોરે માટે વિડીયોનું પ્લાનિંગ હતું ને હિતેશભાઈ આવી ગયા હતા જો આપણી વાડીએ. જોઈને કેમ આ કારીગરાઈ કરી ભાઈ આની, આને હે ને કારીગરાઈમાં તો પૂગે નહીં.
લાગી જાય છોકરાઓને, લાગી જાય.
જો કેમ છે હવે આવું જોઈને તમને એમ લાગતું હોય કે આ કેવો એક્સપેરિમેન્ટ કરવાનો છે, કેવો એક્સપેરિમેન્ટ છે એ તમારે જોવા માટે કેમાં જોવે ડોહાઈ તા કે ગુજરાતી છોરેમાં બીજે કેમાં જોઈએ.
જોવો પડે તો કેવો તને ખબર છે.
ચાલો ભાઈ મસ્ત મજાનો આપણે એક્સપેરિમેન્ટ નું પ્લાનિંગ કરી છે અને એક્સપેરિમેન્ટ નો જે તૈયારી હાલે છે તો આપણે પેલા એને એક્સપેરિમેન્ટ નો વિડીયો શૂટ કરી લઈ, તે પછી આપણે મળી ગયો.
લે બજારની ડબલી, બજારની ડબલી
અને આજે આપણે ઘણી જગ્યાએ જવાના હોય તો તમે વ્લોગમાં રહેજો તો તમને જોવા મળશે જે આ કેવી બજારની ડબલી થઈ ગઈ છે. અને આ એ આપણું થવાનું છે. શું થવાનું છે ના કે જે નહીં હોય ને કે ખબર પડી જાય.
કેતો જ
હાલો ભાઈ હવે હે ને ફટાફટ આપણે આનું પ્લાનિંગ કરવા મળીએ અને આ માપનું કરજો સાહેબ. હાલો હાલો ભાઈ તો આપણે છે ને બધો જે એક્સપેરિમેન્ટના વિડીયોનો છે ને બધો સરાડો કરી લીધો છે.
માપનું છે સાહેબ. આ એટલું
અને હવે સરાડામાં તમને કહું ને તો જ્યાં હિતેશભાઈ અટાણે ગોકા મારે છે કેમ કે ગાડા જો આ બધા પૂઠા કાપ્યા છે, આમાં આપણું આ પડ્યું છે ફુગા ને, એટલે ફુગાનો એક્સપેરિમેન્ટ નથી, અહીંયા પડ્યું છે. અહીંયા જે અમારે કાતરથી થોડું ઘણું કારીગરી થાય છે. હવે તો તમે અમને કહેજો કે કોમેન્ટ બોક્સમાં કહી જ દેજો કે આ વિડીયો કેવાનો થવાનો ખતરનાક એક્સપેરિમેન્ટ છે.
ઘર ભેગું થાને ભાઈ.
તોડી નાખવાનું છે, કાપા કાઢી નાખો, કાપા કાઢી નાખો.
શું થાય કાપા કાઢ નાખવા. અરે યુટ્યુબની દુનિયામાં આવો વિડીયો વહી નહીં કરી એવો વિડીયો કરવા જઈએ જે આ બારી કરાઈથી કામ થાય છે. વાહ ભાઈ વાહ હિતેશભાઈ. હાલો ભાઈ હવે ને હવે આપણે વિડીયોની શરૂઆત કરવાના છે. શરૂઆતમાં છે ને આ રમકડા જોઈને તમને એમ થતું હોય હું બધું કરવા આવ્યા, હવે તમને એમ લાગતું હોય જોતા રમકડા પડ્યા હે. હાલો ભાઈ હવે છે ને ફટાફટ આપણે છે ને વિડીયાનું પ્લાનિંગ કરી દઈએ. ભાઈ આપણે એક ઓર્ડર આવી ગયો, જેવો ખટારો બનાવ્યો એવો ફટાફટ ઓર્ડર આવી ગયો. હિતેશભાઈ નો ફોન આવ્યો કે તમારો ખટારો લઈને આવો ફટાફટ. હિતેશભાઈ કે આપણે લોડર નવરું છે, આપણે છે ને ખટારો રાખી દીધો. હાલો ભરો ભાઈ ભરો, હાલો હાલો. ઓહો હો, હાલો ભાઈ ઝડપ ઝડપ કરો. હાલો હાલો ભાઈ હાલો, ઝટ કરો ઝટ કરો.
બા કાકરા આવે આગે વડી ગાડી નથી ભરાઈ ગઈ.
गजब बेइज्जती है।
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. હાલો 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 ઝટ કરો, હજી હજી ભરો હજી ભરો. હાલો હાલો
પડી નહીં તમારી ગાડી
અરે ઉપર ઉપર હા ધૂળ ઉડે બાપ.
હાલો હિતેશભાઈ, ઝટ કરો, શું કરો છો તમે?
હા, બહુ ભરાઈ ગઈ ગાડી, બહુ ઓવરલોડ થઈ ગઈ ભાઈ.
હાલો હવે છે ને આપણે આપણી ગાડીને જવા દઈએ. હાલો ભાઈ, આપણો એક્સપેરિમેન્ટ નો વિડીયો અહીંયા શૂટ થઈ ગયો અને ભાઈ તને કઈ ત્યાં કઈ સ્ટેજ ઉપર બોલાવવા નથી લીધો.
હાલો. હા, તો
ऐसा मत करो मेरी जान।
હાલી નીકળો ને આમ પકડીને ઉભો લે, બોલો આમ પકડીને ઉભો, ગજબ ના કે.
મને એમ કે તમે મને પ્રશ્ન પૂછવાના હો કઈ.
હા ભાઈ, આ યાર શું કેવું. અને આપણો જ એક્સપેરિમેન્ટ છે એ દર્શક મિત્રો આમાં જરીક દેખાડી દે એટલે આપણે ઓલા ચેનલમાં જોવા જાય. ના એ તું લઈ આવ અહીંયા, એમ કીએ હે ના જાહે.
હું નહીં લેવા જાય તો જોવાય ના જાય. ના ના, એ બતાવવાનું ના, બતાવવાનું થતો જ નથી.
હાલો ભાઈ, તો તમને દેખાડી દઈએ જીરીક જીરીક તો દેખ, જીરીક તો દેખાડી યાર.
તો જરા કામ કરીને પાછો આવતો રહેજે ડાયરેક્ટ.
હા હા જો આ હે.
જા જા, જરા કઈ જરા બસ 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 બસ.
હાલો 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 ભાઈ, આ એક્સપેરિમેન્ટ નો વિડીયો તમે જોઈ લીધો ને, બાકી કેમ છે એમાં છે ને અમે ડમ્ફર બનાવ્યું છે.
ભારી
આ તમને કહી દઉં ને તો તમે જોવું હોય તો ગુજરાતી છોરે ચડી જશે ને. હવે વાગ્યા છે બે અને લાગી છે જોર જોરની ભૂખ. હવે છે ને આપણે પેલા લોથા થાળી દેવા જાહું.
પેટ પૂજા કરવા જાવે. હાલો.
હાલો પછી ભાઈ આપણે છે ને જવાનું છે નવે ગામ, તો આપણે ત્યાં જ મળીએ. ચાલો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણે લઈ લીધું છે. જો આમાં પાણીની બોટલ છે, નીચે ચા છે, બરોબર. ચા ઠરી જાય પેલા આપણે પૂગવાનું છે, નકર આપણો બાપ ધોકો લે.
क्या सोच है रे तेरी।
અને જો કેસુર કિંગ ને જીમ આપણી મેના રાણી છે ને, એમાં હિતેશભાઈની જો મેના રાણી આવી ગઈ છે. આ તો ઘણો ટાઈમ થયા છે હિતેશભાઈને. હિતેશભાઈ ઉપાડો હાલો એક કિકમાં, આપણે ટેક કરવાનો છે પછી કેશુરભાઈને. હા જો ઉપડી ગયો ભાઈ, ખરેખર આ ડીઝલ નથી, આ પેટ્રોલ છે. કેસુર કિંગ આ કરે તો ને ડીઝલ હતો. જારી કેમ લાગે છે બાકી હિતેશભાઈ નું, હિતેશભાઈ ની મેના રાણી. હાલો તો ભાઈ એને એ હોરન બોરન ને ચાકલા ટાણા જેવું છે. એ ભાઈ ચા ઠરી જાય ને પેલા પુગાડવાનું હોય તમારે. હાલો ભાઈ, આપણે છે ને આપણા પપ્પાને ને એને બધાને ચા પાઈ દીધો અને આપણે આવ્યા હે ઓલા શું કે આપણો ટીસી ફોડવા આવ્યા હે. અને જ્યાં હિતેશભાઈ એની મેના રાણી ચાલુ કરી દીધી ને હવે કહાનીમાં ટેસ્ટ એવો આવ્યો હે કે હવે આપણે જવાનું છે આપણી વાડીએ, વાડીએ જવાનું છે ટ્રેક્ટર લેવા, બરોબર. હવે તો આ હતા સીધો બુલેટ ચાલુ કરી ચડી ગયો ને હવે હું વાહે વાહે ચડી જાઉં હું. અને હવે અમે જાય છે અમારી વાડી. જો ભાઈ આપણે આ જબરું જનાવર આવ્યું છે આપણી વાડીએ, એ છે ને ઓલું ફિટ કરવા આવ્યું છે. જો અહીંયા અહીંથી અટાણે થાંભલો ઉપાડીએ, થાંભલો ઉપાડીએ ને એ થાંભલો પછી હવે વા ફિટ કરીએ. એટલે આપણે છે ને કુબોટા ટ્રેક્ટર લઈને આવવાનું. તમને જે મારી પાસે ખડબડાટ સંભળાય છે ને એ ખરેખર આપણા કુબોટા હોવા છે ને કુબોટા ઉપર એ જાણે જઈએ, કુબોટા ઉપર છે ને આપણા હિતેશભાઈ ચડી ગયા છે, જોંગાભાઈ એ કુબોટા લઈને સીધા નીકળી ગયા. જો આર્યો જો જાય. હવે ગેરમાં પાડતા આવડે કે નથી આવડતું? એ જારો જો, જારો જો. હાલો ભાઈ, રિવેસમાં મેં એને નાખી દીધું, એની માટી રિવેસ લઈએ હે. કેમ લાગ્યું તમને પાવર સ્ટેરિંગ? અને ભાઈ થોડો પવન નો અવાજ આવે એને ઇગ્નોર કરવાનો છે. એકચુઅલી એ જો આ પડી ગયો. <laughs> અને ભાઈ આ ગાડી, આ ટ્રેક્ટર છે ને એ હકીકતમાં આપણું ટ્રેક્ટર જ નથી, પણ હું આને છે ને દિલથી ખરેખર હકીકતમાં બીએમડબલ્યુ માગું હોઉં, કેમ કે આમાં ઘણી બધા ફીચર્સ આપેલા છે, જેવા કે sunroof જેવા ફીચર્સ ઘણા બધા આપેલા છે. હિતેશભાઈ sunroof માંથી બહાર નીકળો તા જીરીક જોયું કેમ બાકી દેશી sunroof છે આપણું. હિતેશભાઈ ની સોરી, આ ભાઈ નામ જોંગો હે.
હાલો ભાઈ, તો આને છે ને હવે અહીંયા જોડાવા છોડાવવાનું છે. હવે આપણે આ પિન ખોલી નાખશી. હાલો ભાઈ, હેને લઈ લીધી છે આપણે ધોહરીને. ધોહરીને એકચ્યુઅલી હકીકતમાં ફિટ કરવાની છે જો આમાં. ચાલો મિત્રો, આપણે રામ પ્યારી છે ને નીકળી ગઈ છે અને તમે હું અહીંયા ઊભી ગયો હું બરોબર. તમે છે ને આપણા ટ્રેક્ટરનું હું નામ દેવું ની કોમેન્ટ કરી દેજો ને. અહીંયા ઉભાતું છે નહીં, ધરાડ ધરાડ આપણે વિડીયો ઉતારીએ એવું થાય છે. ખડખડાટો, આ ખડખડાટો જો ને આ હે ને વાંદરાનાથમાં તલવાર આવી ભાઈ.
गजब बेइज्जती है।
આ ફોર એક્સ ફોર ની મજા લેવાનો. હવે આપણું ટ્રેક્ટર છે એમાં ધીરે ધીરે ધીરો ધીરો. મારા હાથમાં ફોન છે છપ્પન હજાર વાળો, જોતા જાય. અરે બાપ રે. તો ચાલો ભાઈ, આપણે છે ને ટ્રેક્ટર ઉપર બોનટ ઉપર બેસી ગયા હે. જો તમને દેખાતું હશે બધું, હિતેશભાઈ તમને દેખાય કે નહીં દેખાય? જો આપણે જાય હે રામ પ્યારી આપણી બરોબર. રાણી રૂપારા મળવા આવો રે. જો જાય હે ટ્રેક્ટર છકડા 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 કરતો કરતો ને આગળ આવે હે મસ્તીના ખડકા. ભાઈની હાલત શું થાય જોવા મળીએ તમને આગળ વિડીયોમાં. એ એ, એ, ધીરે ધીરે. મને ખબર જ હતી કે ચારો કરવાનો હે, એટલે હું પેલા જ ઉતરી ગયો. મને ખબર હતી કઈ થડકા આવે હે, એ ચારા લખણી નો થવાનો જ છે. રોગો જંગો નામ નતું આવ્યું. હા ભાઈ, ઉભી રાખો. આવું. હા ભાઈ, આવું આવું. હા ભાઈ. હાલો ભાઈ, તો ભાઈ પહોંચી ગયા હતા બરોબર નવે ગામ. આપણે તમને કીધું હતું ને કે આપણે નવે ગામે જવાનું હોય. આપણે વિડીયો વિડીયો ઉતારી લીધો, ખેતરે ઘણું કામ કરી લીધું, નવે ગામ આવી ગયા હતા. નવે ગામ આવી ગયા ને લઈ જાય બે ગાય માતાજી છે ને સામસામા બાતે. ગાય માતાજીની ખૂટિયા છે, સામસામા બાતે છે. પણ આપણે એનું ધીંગાણું જોવું નથી થતું. આ ધરમ ધીંગાણું જોવાનું થતું નથી બરોબર. આ ધરમ ધીંગાણામાં કંઈ નક્કી ના કહેવાય ભાઈ, આપણો વારો કંઈ આટીમાં આવી જાય. તો હવે ભાઈ આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મળશો આવા જ વ્લોગ સાથે પાછા કાલે જ. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય બજરંગ બલી.